નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં દબાણ શાખાની ટીમ દ્વારા સાયકલ બજારમાં દબાણ મુક્ત રોડ કર્યો. વડોદરા શહેરમાં હાલમાં નજીવા કારણોસર મોટા ઝઘડાઓ થઈ રહ્યા છે. થોડા દિવસો પહેલા વડોદરા સરદાર ભવનના ખાંચામાં ગાડી પાર્કિંગ બાબતે માથાકૂટ થતા ઝઘડામાં એક વ્યક્તિનું મોત થયું હતું, જે બાદ કોર્પોરેશન દ્વારા સરદાર ભવનના ખાંચામાં ચાલીસ જેટલી દુકાનોને સીલ કરવામાં આવી હતી. જે બાદ કોર્પોરેશન સફાળું જાગ્યું હોય તેમ ન્યાય મંદિર ખાતે આવેલા સાયકલ બજારમાં રોડ પર દુકાનદારો દ્વારા સાયકલો મૂકવામાં આવે છે અને ચા નાસ્તાની લારીઓ જેવા અડચણરૂપ વાહનો અને લારીઓ કોર્પોરેશન દ્વારા ઉપાડી લઈ વાહન ચાલકોને પરેશાની ન થાય તે માટે દબાણ મુક્ત રોડ કર્યો હતો. દબાણ શાખાની ટીમ સાથે વોર્ડ ઓફિસર અને પોલીસ બંદોબસ્ત સાથે રાખી દબાણ દૂર કરવામાં આવ્યા. દબાણ દૂર કરતી વખતે વેપારીઓ તેમજ કોર્પોરેશનના અધિકારીઓ વચ્ચે બોલાચાલી તેમજ ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા. રિપોર્ટર આરિફ સૈયદ સાથે cameraman Ibrahim Tayadiwala, secular Gujarat news, Vadodara.
Corporation લારી લઈ જવાની સમસ્યા છે.
હમ.
મારી લારી ચાલીસ વર્ષથી છે, પરંતુ ગેરકાયદેસર બાજુવાળાએ દુકાન કાઢી. પહેલાં સંડાસ હતું, સંડાસ હતું, સંડાસ થયું, વળી વ્હીલ થ્રોવાળો આવ્યો, તે બી ગેરકાયદેસર બાંધકામ કર્યું. હવે એવાએ વેચી નાખી દુકાન, તો બીજો આવ્યો સાયકલવાળો, તે ગેરકાયદેસર રિપેરિંગ કરી. કોર્પોરેટર આવીને જોઈ ગયેલી, એટલે નોટિસ પણ આપેલી અને બાંધકામ પણ બંધ કરાવ્યું હતું. વળી પાછું બીજે દિવસે ચાલુ કરાવ્યું. એમ ચાલા જાઓ.
એટલે કોણ કોના કોને મોકલે છે?
બીજે દિવસે વળી ચાલુ કરાવ્યું, એટલે ગેરકાયદેસર બાંધકામ પૂરું કરાયું.
આ છોડો તમારો છે દાદા?
આ છોકરો મારો વિકલાંગ છે.
તો આ તમે બંને લારી પે ગુજરાન ચલાવો છો?
અમે લારીએ હું ને મારી વાઈફ બે જણ ઓલ્ટોને ચલાવીએ છીએ. તો મને મહિના પહેલાં અટક આવ્યો હતો, મહિના પહેલાં અને આના લીધે મને અટક આવ્યો હતો. ત્રણ ચાર મહિનાથી મારા દુકાનવાળો હેરાન કરે છે.
આપનું નામ?
ઇસ્માઇલ અબ્દુલ રહેમાન નસુકવાલા.
વેપારીઓને અવારનવાર સૂચના આપવામાં આવેલી છે, લેખિત સૂચના પણ આપવામાં આવી છે. તેમ છતાં તેઓ દ્વારા જે મુજબ એમનો સામાન મૂકવાની સલાહ આપવામાં આવે છે તે પ્રમાણે ન કરતા ફૂટપાથ પર મૂકવામાં આવે છે, રિપેરિંગ કરવામાં આવે છે. એને એને લીધે રાહદારીઓને, દુકાનદારોને બી તકલીફ પડે છે. એને ધ્યાને લઈને હાયર લેવલથી પણ સૂચના છે, અહીંના અત્રેના નાગરિકોની પણ સૂચના છે, એને ધ્યાને લઈને આ કામગીરી કરવામાં આવેલી છે. અને સાયકલો ઉપરાંત આ વિસ્તારની લારીઓ પણ જે રોડ પર છે એ પોલીસ ડિપાર્ટમેન્ટ અને ટ્રાફિક તેમજ વોર્ડની વોર્ડના કર્મચારીઓ અને દબાણ શાખાની ટીમને સાથે રાખીને કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
શું શું જપ્ત કરવામાં આવે છે? કેટલી સાયકલો અને કેટલી લારીઓ?
સાયકલો પાંચ છ જેટલી સાયકલો છે, ટાયરો છે અને લારીઓ હાલમાં જપ્ત લીધેલી છે, એ અત્યારે ચડાઈએ છે. ત્રણ ચાર ચાર લારીઓ હાલમાં તો લીધેલી છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.